વાવના ગંભીરપુરા ખાતે પાતાળેશ્વર મહાદેવ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા વાવ તાલુકાના ગંભીરપુરા ગામની અંદર વેડ પરિવાર દ્વારા ભવ્ય પાતાળેશ્વર મહાદેવ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નિમિત્તે તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ કલાકે ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સવારમાં સોમવારના તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને વેરાવળ ફાર્મા હાઉસ ખાતે નવનિર્માણ મંદિર બનાવવામાં આવ્યું છે, જે મંદિર ઉપર બાર વાગીને સોળ કલાકે મંદિરનો ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તેમજ ભગવાનની મૂર્તિ પધારવામાં આવી હતી. આ પ્રસંગે વેણ પરિવાર ગંભીરપુરા દ્વારા તેમના સમગ્ર કુળની કુવાસીઓ સહિત તેમના તમામ સગા સંબંધીઓને આમંત્રણ આપી ભવ્ય રીતે પાતાળેશ્વર મહાદેવ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો.